નશામાં ધૂત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હિરેન પટેલનો વરાછામાં આતંક, બેફામ કારે બાઇક સવારોને અડફેટે લીધા. સુરતના મોટા વરાછા વિસ્તારમાં ગત મોડી રાતે ડ્રિંક એન્ડ ડ્રાઈવની એક ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં સોશિયલ મીડિયા પર સાત લાખથી વધુ ફોલોઅર્સ ધરાવતા જાણીતા ઇન્ફ્લુએન્સર હિરેન પટેલ કાયદાના લીરે લીરા ઉડાવ્યા હતા. દુખિયાના દરબાર રોડ પરથી પસાર થઈ રહેલા આ યુવકે નશાની હાલતમાં પોતાની લક્ઝરિયસ કાર પરનો કાબુ ગુમાવી દીધો હતો અને રસ્તા પર જઈ રહેલા બે નિર્દોષ બાઇક ચાલકોને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે એક બાઇક કારના આગળના ભાગમાં ફસાઈને થોડે દૂર ઢસડાઈ હતી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર car number G J eleven C Q six double zero સેવનનો ચાલક હિરેન પટેલ અત્યંત દારૂ પીધેલી અવસ્થામાં હતો અને તેની પરિસ્થિતિનું ભાન સુદ્ધા ન હતું. અકસ્માત બાદ ઉશ્કેરેલા સ્થાનિક લોકોના ટોળાએ તેને કારમાંથી બહાર કાઢીને મેથીપાક ચખાડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ઉત્રાણ પોલીસ સ્ટેશનનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો અને ટોળાના રોષમાંથી બચાવીને આરોપીની અટકાયત કરી હતી. ઇજાગ્રસ્ત બાઇક સવારોને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ તપાસ દરમિયાન આરોપીનું મેડિકલ પરીક્ષણ કરવામાં આવતા તેણે દારૂનું સેવન કર્યું હોવાની સત્તાવાર પુષ્ટિ થઈ છે. ઉત્રાણ પોલીસે હિરેન પટેલ વિરુદ્ધ શરાબ પીને વાહન ચલાવવા તેમજ અકસ્માત સર્જવા બદલ વિવિધ કડક કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. સોશિયલ મીડિયા પર લાખો યુવાનોને પ્રેરણા આપવાનો દાવો કરતા ઇન્ફ્લુએન્સર દ્વારા જ આ પ્રકારનું બેજવાબદાર વર્તન દાખવવામાં આવતા સમાજમાં ભારે ટીકા થઈ રહી છે અને પોલીસ દ્વારા દાખલારૂપ કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠી છે.
અ, ગઈકાલે રાત્રે અ, આશરે લગભગ ચોવીસ જીરોની આસપાસ અ, દુખિયાના દરબાર રોડ પર અ, એક અ, મારુતિ કારના ડ્રાઈવરે અ, એક મોટરસાયકલ સાથે એક્સિડન્ટ કરેલ અ, અને એને જ્યારે ઊભા રહ્યા હતા બધા તો થોડા લોકો ભેગા થઈ ગયેલા અને જોયેલ તો અ, નશાની હાલતમાં હોય એમ જણાય આવેલ, જેથી તાત્કાલિક પોલીસ પહોંચી ગયેલી અને એના ઉપર કેસ કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
કઈ કઈ રીતે ત્યાં પહોંચ્યો હતો, શું કરવાનું હતું, ક્યાં જતો હતો?
હા, અ, ઉમરા બાજુથી એ આવતા હતા અને અ, પોતે મૂળ જુનાગઢના રહેવાસી છે અ, અને અહીંયા અ, સુરતમાં રહે છે, હાલ આવજાવ કરે છે. અ, દુખિયાના દરબાર રોડ પરથી પસાર થતા આ એક્સિડન્ટ બનેલ છે.
સાહેબ, આનું નામ શું છે ને પ્રોફાઇલ શું છે?
અ, નામ છે હિરેન હકાભાઈ બુહા, અ, રહે જુનાગઢના છે અને તેઓ સોશિયલ મીડિયામાં ઇન્ફ્લુએન્સર તરીકે અ, કામ કરે છે.
Thank you.